હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે ખજૂરનો જ યુઝ કરીને એકદમ નવી રેસીપી બનાવીશું. તો આ રેસીપીમાં આપણે ખજૂર કેવો લેવાનો છે? તો અત્યારે માર્કેટમાં ખૂબ જ સરસ ખજૂર આવી રહ્યો છે. તો ખજૂર તો ઘણી પ્રકારનો આવે છે, તો તમારે ખજૂર એકદમ સોફ્ટ હોય તેવો લેવાનો છે. તમારો ખજૂર હાર્ડ હોય તો તેને આપણે થોડો પીસી લેવાનો છે. અને સાથે જ મેં તલ લીધેલા છે, આ વ્હાઈટ તલ આવે તે લેવાના છે. ડ્રાયફ્રૂટ લઈશું. ડ્રાયફ્રૂટમાં મેં કાજુ અને બદામ લીધેલા છે. તમારે પિસ્તા, મગજતરીના બી એ લેવું હોય તો એ પણ તમે લઈ શકો છો. અને સાથે આપણે 4 ચમચી ઘી લઈશું. તો ચાલો ખજૂરની એકદમ નવી રેસીપી બનાવવાની શરૂઆત કરીએ. હવે એક પેન લઈશું. પેનની અંદર આપણે 1 ચમચી ઘી લઈશું. ઘીને ગરમ થવા દઈએ. હવે ઘી ગરમ થઈ ગયું છે તો તેની અંદર આપણે તલ શેકી લઈશું. તમારે આ રેસીપીમાં તલ જે પ્રમાણે ભાવે એ રીતે તમે ક્વોન્ટિટી લઈ શકો છો. અત્યારે મેં 300 ગ્રામ ખજૂરની સામે અડધાથી પોણો વાટકો આ રીતે તલ લીધેલા છે. તલને હવે આપણે ઘી સાથે શેકી લઈશું. આ રીતે કન્ટિન્યુ ચલાવતા રહીશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી શેકી લેવાના છે. તો તમે સાંભળી રહ્યા હશો, આ રીતે તલ થોડા શેકાશે એટલે ફૂટવા લાગશે. જે રીતે આપણે પોપકોર્ન ફોડીએ એ રીતે આ તલ પણ ફૂટવા લાગે છે. તો તમને અવાજ સંભળાઈ રહ્યો હશે. આ રીતે તલ ફૂટવા લાગે એવા શેકી લેવાના છે. હવે આપણા તલ સરસ શેકાઈ ગયા છે અને તલને આપણે એક પ્લેટમાં નીકાળી લઈએ. ફરી આપણે તે જ પેનમાં થોડું ઘી લઈશું અને ડ્રાયફ્રૂટ લીધેલા છે તેને પણ શેકી લઈશું. ડ્રાયફ્રૂટ પણ આપણે એક જ મિનિટ માટે આ રીતે એકદમ સ્લો ગેસ પર શેકી લેવાના છે. હવે ડ્રાયફ્રૂટ આપણા સરસ શેકાઈ ગયા છે, તેની અરોમા ખૂબ જ સરસ આવી રહી છે. તો ડ્રાયફ્રૂટને પણ આપણે એક પ્લેટમાં નીકાળી લઈશું. તો આ સાઈડ આપણા તલ સરસ ઠંડા થઈ ગયા છે, તેને આપણે પીસી લઈશું. તો આ રીતે મિક્સરનું જાર લઈશું અને જારની અંદર આપણે તલ લઈ લઈશું. તલને આપણે પલ્સ કરતાં અધકચરા વાટી લઈશું. તો તલને મેં આ રીતે વાટી લીધેલા છે, તેને આપણે એક બાઉલમાં નીકાળી લઈશું. તલને આપણે પલ્સ કરતાં જ વાટી લેવા, જેથી તેનું તેલ અલગ ન થઈ જાય અને આ રીતે છૂટા છૂટા રહે. હવે જો તમારો ખજૂર થોડો હાર્ડ હોય તો તમે આ રીતે મિક્સરમાં લઈ અને 1થી 2 વાર પલ્સ કરીને ક્રશ કરી શકો છો. તો હું આ ખજૂરને થોડો ક્રશ કરી લઈશ. તો તમે જોઈ શકશો, આ રીતે મેં ખજૂરને પલ્સ કરી લીધેલો છે. હવે ખજૂરને પણ આપણે શેકી લેવાનો છે. ફરી આપણે તે જ કડાઈમાં 2 ચમચી ઘી લઈશું. ઘીને ગરમ થવા દઈએ. આ રીતે ઘી ગરમ થઈ ગયું છે એટલે આપણે તૈયાર કરેલો ખજૂર છે તે લઈ લેશું.
ખજૂરને આપણે ઘી સાથે સારી રીતે શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે ખજૂરની વાનગી ક્યારેય નહીં બનાવી હોય તો એકવાર જરૂરથી બનાવજો. તમે ખજૂર પાક, ખજૂર ડ્રાયફ્રૂટ લાડુ, ખજૂર ચીકી આ રીતે ઘણી જ અલગ અલગ વાનગીઓ બનાવતા જશો, પણ તમે આ રેસીપી ક્યારેય નહીં બનાવી હોય તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. અને ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળશે. તો તમે જોઈ શકશો આ રીતે આપણો ખજૂર થોડો શેકાઈ ગયો છે, પણ હજુ આપણે થોડી વાર માટે શેકીને તૈયાર કરીશું, જેથી સરસ બધું જ એકસાથે શેકાઈને તૈયાર થઈ જાય. તો આ રીતે આપણે મિક્સ કરતા જઈશું અને ખજૂરને શેકી લઈશું. હવે ખજૂર આપણો સરસ શેકાઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આપણે ગેસ શરૂ રાખવાની જરૂર નથી. હવે આપણે તૈયાર કરેલો તલનો પાવડર છે તે બધો જ ઉમેરી દઈશું, સાથે ડ્રાયફ્રૂટ પણ ઉમેરીશું. અત્યારે મેં ડ્રાયફ્રૂટ આ રીતે ટુકડા કરીને લીધેલા છે, તમે તેનો પાવડર પણ લઈ શકો છો. હવે આપણે ખજૂર સાથે બધું સારી રીતે મિક્સ કરી લઈશું. અત્યારે આપણી ગેસની ફ્લેમ બંધ છે અને બંધ ગેસ પર જ આ રીતે બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તમે નીચે ઉતારી લો તો પણ ચાલે. ખજૂર સાથે તલ બધા સરસ સ્ટીક થઈ જાય એ રીતે આપણે મિક્સ કરવાનું છે. તો આ રીતે બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. તો આપણું આ મિશ્રણ રેડી છે, તેને આપણે નીચે લઈ લેશું. આ મિશ્રણને આપણે હાથેથી ટચ કરી શકાય તેવું ઠંડુ કરી લઈશું. તો હવે આપણું આ મિશ્રણ ઠંડુ થઈ ગયું છે, તો તેમાંથી આપણે લાડુ બનાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે ક્યારેય રેસીપી નહીં બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી બને છે. તો તમે જોઈ શકશો આપણો આ લાડુ એક તૈયાર થઈ ગયો છે. તો આ જ રીતે બધા જ લાડુ બનાવીને તૈયાર કરી લઈશું. તમે આ મિશ્રણમાંથી લાડુ પણ બનાવી શકો અને થાળીમાં પણ પાથરી શકો છો, પણ અત્યારે હું આ રીતે લાડુ બનાવી રહી છું. આ રીતે હું બધા જ મિશ્રણમાંથી લાડુ બનાવીને તૈયાર કરી લઈશ. હવે આ રીતે બધા જ લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકશો આ લાડુ ખાવામાં બહુ જ સ્વાદિષ્ટ બને છે. તો હું તમને એક લાડુ આ રીતે તોડીને બતાવી દઉં. તો તમે જોઈ શકશો એકદમ પરફેક્ટ એવા આપણા લાડુ તૈયાર થયા છે. આ રીતે ડબ્બામાં ભરી તમે મહિનાઓ સુધી આ લાડુ ખાઈ શકો છો. તો હવે આપણા લાડુ ખાવા માટે તૈયાર છે.
તો ફ્રેન્ડ્સ, તમે પણ આ શિયાળાની સિઝનમાં આ રીતે લાડુ જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આજની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.